નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 10 એપ્રિલ 2025, વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ કેવું રહે છે આજે ધાણામાં બજાર. આવકની વાત કરીએ મિત્રો, જોઈ શકો છો વકલો જે નવી જમીનમાં રાખવામાં આવ્યા છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. કેવું રહે છે આજનું બજાર તે જાણી લઈએ. 1626 રૂપિયા, 626 રૂપિયા ધાણી છે મિત્રો. વકલ જોઈ શકો છો, 1626 રૂપિયા ભાવો થયા છે ધાણીના.
14 21, એટલે 14 21માં લખજો જગન્નાથ.
1421 રૂપિયા, 1421 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો, 1421 રૂપિયા ધાણા છે મિત્રો, 1421 રૂપિયા.
હા, 14 76માં પરેશ કરજે.
76 રૂપિયા, 1476 રૂપિયાના ભાવો ધાણીના થયા છે, 1476 રૂપિયા.
કેટલા? 1301 લઈ લો. 1271 વાળા લાઈનમાં છે, મહિને બોલો. 1451માં લખો, એમાં જગન્નાથ કરો.
બતાવો ને કે ખેડૂતની હાલત.
151 રૂપિયા, 1451 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 1451 રૂપિયા.
14 1માં લખો, એમાં આપણે રામદેવ. 1451, 1451 રૂપિયામાં મિહિર કરો, 1451 મિહિર.
1451 રૂપિયા ધાણી છે, ધાણા છે મિત્રો, 1451 રૂપિયા ધાણાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, 1451 રૂપિયા.
તો લખતા નથી. 14 1માં શું છે? 14 1, લખ 14 1માં જગન્નાથ કર.
હલો, 29 દાગીના.
1401 રૂપિયા, 1401 રૂપિયાના ભાવ થયા છે. વકલ જોઈ શકો, 1401 રૂપિયા.
હાલો ભાઈ, હોર દાગીના, હોર તિરુપતિ.
1461 રૂપિયા ધાણા છે, 1461 રૂપિયાના ભાવ થયા છે.
14
હાલો, આઠ દાગીના છે અહીંયા બાકી.
1576 રૂપિયા ધાણી છે મિત્રો, 1576 રૂપિયાના ભાવો થયા છે. ધાણીના ભાવો છે 1576 રૂપિયા.
અને 14 ને 1માં લખજે, એમાં ગોલ્ડન.
1401 રૂપિયા ધાણી છે મિત્રો, 1401 રૂપિયા ભાવો થયા છે, 1401 રૂપિયાના ભાવો.
1451 લખ એમાં મિનિટ
1451 1400 ને 451 રૂપિયા, 1451 રૂપિયા ભાવો થયા છે. ધાણી છે મિત્રો 1451. ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના તારીખ 10 એપ્રિલ 2025, વાર ગુરુવારના ઊંચા નીચા બજાર ભાવ.